નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સમગ્ર ભારતમાં બાંગ્લાદેશમાં રહેલા હિન્દુઓના ઉપરના અત્યાચાર વિરુદ્ધ પ્રદર્શન, રેલીઓનું અને આવેદન આપી વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. ત્યારે બાવળા શહેર ખાતે શ્રી રામ હિન્દુ વિકાસ ટ્રસ્ટ અને બાવળાના સમગ્ર હિન્દુ સંગઠનો દ્વારા રેલી કાઢવામાં આવી. બાવળામાં આવેલા જૂના એપીએમસી માર્કેટથી લઈને બાવળા મામલતદાર કચેરી સુધી રેલી કાઢવામાં આવી. પોલીસના બંદોબસ્ત સાથે આ રેલી કાઢવામાં આવી હતી. બાવળા મામલતદાર કચેરીની બહાર સંગઠનો દ્વારા બાંગ્લાદેશના ધ્વજમાં પોસ્ટર સળગાવી વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. સાથે બાવળા નાયબ મામલતદારને આવેદન આપવામાં આવ્યું હતું. બાંગ્લાદેશ હાય હાય, જય શ્રી રામ, વંદે માતરમ, ભારત માતા કી જયના નારા સાથે આ રેલી નીકળી હતી. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે બાંગ્લાદેશમાં જે હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યા છે, બેન દીકરી ઉપર બળાત્કાર થઈ રહ્યા છે, હિન્દુ મંદિરો તોડી પાડવામાં આવ્યા છે, તો આવી પ્રવૃત્તિને ડામવા સરકાર તાત્કાલિક ધોરણે કડક પગલાં લઈ બાંગ્લાદેશના હિન્દુઓને ન્યાય આપવામાં આવે. સાથે જણાવવામાં આવ્યું છે કે સન 1971માં પૂર્વ પાકિસ્તાનમાં થઈ રહેલ મુસ્લિમો પરના અત્યાચાર રોકવા સૈન્ય કાર્યવાહી કરી એક અલગ દેશ બાંગ્લાદેશની સ્થાપના કરવામાં આવી હતી. તો આવી રીતે બાંગ્લાદેશમાં રહેવા માટે બાંગ્લાદેશના બે ભાગ કરી હિન્દુઓને એક અલગ દેશ બનાવવામાં આવે તેવું આવેદનપત્ર આપી માંગ કરવામાં આવી હતી. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, GS news 24x7, Bavla.